દાદાને રક્ષાબંધનના પાવન તહેવાર નિમિત્તે ખાસ રાખડીઓનો શણગાર કરવામાં આવ્યો.
ત્યારે પૂર્ણિમા, રક્ષાબંધન, મારા દાદાને મારી રાખડી એવું એક સુંદર મજાનું આયોજન.
હજારો રાખડીઓથી દાદાના વાઘા સહિત મંદિર પરિસર સુશોભિત થઈ ઉઠ્યું. મારી રાખડી મારા દાદાને અભિયાન હેઠળ દેશ વિદેશમાંથી મહિલા ભક્તોએ હનુમાનજીને રાખડીઓ અને સંદેશા મોકલ્યા. મહિલા ભક્તોએ મોકલેલી રાખડીઓથી મંદિરમાં ખાસ શણગાર કરવામાં આવ્યો છે.
ત્યારે હનુમાનજી મહારાજને પણ આ જગતમાં ઘણા બધા એવા સ્ત્રી ભક્તો છે, એવી બાલિકાઓ, માતાઓ છે જે હનુમાનજી મહારાજને પોતાનો ભાઈ માને છે. ત્યારે પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજીના શુભ સંકલ્પથી મારા દાદાને મારી રાખડી એવા સ્લોગન સાથે હજારો બહેનોને આ સંદેશો પહોંચાડ્યો, જેથી કરીને બહેનો સ્વયં પોતે પોતાના હાથે તૈયાર કરેલી રાખડીઓ અહીંયા સાળંગપુર ધામ મોકલાવી અને આજે ભવ્ય એનું સુંદર મજાનું ડેકોરેશન કર્યું છે. એ જ રાખડીના હનુમાનજી મહારાજને સુંદર વાઘા બનાવી અને હનુમાનજી મહારાજને ચડાવ્યા છે.
સમગ્ર ભારતમાં શ્રાવણ પૂનમના રોજ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે, પરંતુ ગુજરાતના પાટણમાં એક એવું ગામ છે જ્યાં છેલ્લા ઘણા વર્ષોથી શ્રાવણ પૂનમના રોજ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવતો નથી. પાટણના સમી તાલુકામાં આવેલા ગોધાણા ગામમાં આ પરંપરા છેલ્લા સાતસો વર્ષથી ચાલતી આવે છે, જેની પાછળનું કારણ એવું છે કે ગોધાણા ગામમાં સાતસો વર્ષ પહેલા ગામના ચાર વીરાઓએ ગામની સામાજિક પરંપરામાં ભાગ લીધો હતો. ગામના તળાવમાંથી જે યુવાન સૌથી પ્રથમ શ્રીફળ લઈને બહાર આવે તે વર્ષભર બળવાન રહે તેવી માન્યતા હતી અને તે પ્રમાણે ભાગ લેનારને બળેવિયા તરીકે બોલાવવામાં આવતા હતા. જો કે શ્રીફળ લઈને તળાવમાં ગયેલા ચારમાંથી એક પણ વીર અઠ્યાવીસ દિવસ સુધી બહાર નહોતા આવ્યા. ગ્રામજનોએ તેમની ઘણી શોધખોળ કરી હતી. પછી જાણે ચમત્કાર થયો અને ભાદરવા સુદ તેરસના દિવસે આ ચારેય વીર સુરક્ષિત બહાર આવ્યા હતા. તે દિવસે ગામની મહિલાઓએ આ ચારેય વીરને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. બસ ત્યારથી જ આ રક્ષાબંધનનો તહેવાર ભાદરવા સુદ તેરસના દિવસે ઉજવવાની ગોધાણા ગામમાં પરંપરા થઈ ગઈ.
સમગ્ર ભારત દેશમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે, પરંતુ અમારા ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. આ પરંપરા સાતસો સાડા સાતસો વર્ષ પહેલાની પહેલાની છે. ત્યારે અમારા જે બળેવિયા વીરાઓ હતા તે તળાવમાં શ્રીફળ લેવા માટે પડ્યા હતા અને ત્યારે તે અઠ્યાવીસ દિવસે બહાર નીકળ્યા હતા. એ અઠ્યાવીસ દિવસે બહાર નીકળ્યા હોવાથી અમારા ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. ત્યારે અમે બધી બહેનો અમારા ભાઈની કલાઈ પર જે શ્રાવણ ભાદરવા સુદ તેરસના દિવસે રાખડી બાંધીએ છીએ.
અંદાજિત સાતસો સાડા સાતસો વર્ષ પહેલા સમગ્ર ભારતમાં જ્યારે શ્રાવણ સુદ પૂનમની જ રક્ષાબંધન થાય છે ત્યારે અમારે એ વખતે જ રક્ષાબંધન મનાતી હતી. પણ એની પાછળનું કારણ એ છે કે અમારા ગામમાં ચાર યુવાન લોક હળિયા જીતવાની શરત, એટલે કે જે શ્રીફળ પેલો લઈને આવે ગામના તળાવમાંથી એ બળવાન કહેવાય, અને એવી સ્પર્ધા યોજાઈ ત્યારે તેઓ ચારે યુવાન લોકો તળાવમાં પડેલા પણ જીવિત બહાર નીકળ્યા નહીં. ત્યારે સત્યાવીસ દિન થયેલા હતા અને અઠ્યાવીસ દિવસ દિવસે તેઓ જીવતા બાળા નીકળ્યા. એની પાછળ દાદાએ સપનામાં આવીને કીધેલું કે વાગતા ઢોલે અબીલ ગલાલ સાથે ગામના તળાવે જજો અને ત્યારે લોકો જીવતા બહાર નીકળશે. ત્યારે રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમની નહીં પણ ભાદરવા સુદ તેરસ હતી એ દિવસે. ત્યારથી અમે અમારી બહેનો અમને એ દિવસે જ ભાદરવા સુદ તેરસની જ અમને રાખડી બાંધે છે.
રક્ષાબંધન વિશ્વભરમાં ભારતભરમાં પૂનમની અમે કરતા અને તારે અમે બધા માનતા. પછી ચાર બરેલિયા તળાવના પાણી ભરવા ગયા પૂનમના દિવસે અને એ ચારેને દાદાએ આદર્શ કર્યા. પછી ઘણા ગોત્યા પણ ક્યાંય પત્તો ના લાગ્યો, એની વિધિકરણ બધું પતી ગયું. પછી ભાદરવા સુદ બારસની રાત્રે પટેલને સપનામાં આવી બીજું હત્યાવી રાતે કે સવારે તમે વાગતા ઢોલે તલાની પારે આવજો અને ચારે ચાર માણસો સજીવન જીવતા નીકળે તો એમ માનજો કે આ દાદા ઘોષણ સાહેબ પડતો પૂરો. અને તે ત્યાંના અમે અઢારે આલમ રક્ષાબંધન ભાદરવા સુદ તેરસનું મનાવવામાં આવે છે.
છે. અમારે ત્યાં શ્રાવણ સુદ પૂનમની રક્ષાબંધન ઉજવાતી નથી. ભાદરવા સુદ તેરસની રક્ષાબંધન ઉજવાય છે. એક સ્પર્ધા ઉજવવામાં આવતી હતી, જે તલાવમાં ચાર બળી વ્યા જાતા શ્રીફળ લે વિનર કહેવાતા. તો તે દિવસ તે દિવસે અમારે ભાદરવા સુદ તેરસ હતી, અઠ્યાવીસ દિવસે બાળા નીકળેલા હતા. તે દિવસેથી અમારે ભાદરવા સુદ તેરસની રક્ષાબંધન ઉજવાય છે. અમે પણ અમારા ભાઈઓને તે દિવસે જ રાખડી બાંધવા જઈએ છીએ.